ઓ તમારો બળ્યો જિંદગી જીવવા. હાજી.
યાર એના ભાઈ, શું કરે છે?
હા, આ વાળું છું. અને વાભળ, હા, ચા ઘરે પડ્યો હે પણ વાભળ, એટલે પાણી વાળા તું પાવા જા.
ઘરે ચા બા પડ્યો કે નતો પડ્યો? ઘરે ચા બા? હા હા,
હું હાર્યું હોય કારણ ધોરણ સારું
લાડજી ચાલ બત્તી મળવા આવ્યો ઘરે.
સારું તને લાઈટ આવે ને તો ભાઈ પાણી આવે તું વાળવા જઈને.
હા સારું.
હા, બધું વાળા મૂચો પોખું કેજી.
હા
હો, મારો મોટો ભાઈ તો ગયો. લાઈટ આવી ગઈ છે આટલી કડાકા. આ મોટા ભાઈ, લાઈટ આવી
હા, લાઈટ તો ખબર નહીં.
તો લાઈટ આવી તો તમે જો જાણ.
હા સારું, હેડો તાન હું દઉં દઉં.
હા, હું હા વાંધા વાભળ, ચા બા પીધી?
હા, હોવે, ચારે પીને આવ્યો તો બેઠો તો હું તો.
હારું હેડ જા. અને મુએ આવતા આવતા હેડજી.
હા હા
ચાલો, પાણી આવ્યું છે.
હા, ઓવે, પોણી સારું બહુ આવે છે અમારે ઓળાનું.
હા, આમ તાર બહુ મજા આવે હેડ.
હા, સારું થઈ ગયું છે. હા, શું?
તો ક્યાં તો તાર ફટાફટ તો ખાતર નાખી દીધું છે.
ઓવે, હા, ખાતર થોડું વધી હતું.
ખાતર નાખી ફટાફટ પાવડો પકડ. વળાનું આગળ હોય ને.
હા
હું હવે ઘેર જાઉં છું, ખાલી પાણી તો આવ્યો તો અને પછી હું મોડા ટીપી મોકલાવું.
હા, સારું.
સારું.
હા હારું, પાવડાની રીતે પડતી નહીં, બોલો. ચપ્પલ ઘટા દેજે. હા, તો વારા થયા છે. હું તો કહું જ ત્યાં હારા છે.
ઘઉં પોણી વળી છે, સંદૂર પૂછતા હો, મારે એડમ વાળું છે તે ઘઉં પીડા કે નહીં? ઓ તારી મારી બધી મજા તો હોય ને, કેવો ઊંઘ્યા છે જો કે. હા, તારે મજા મજા છે હોય તો. એટલે ઘટુ, શું કરો છો?
હા, ઊંઝો છું.
ઊંઘ્યા છો? અને ઘઉં પાણી વળ્યું?
એ મોટો વાળા હોય.
મોટો વાળ્યો એટલે મારે એડે વાળું છે, હું ખબર કરતા હો.
હા, તો પી રહ્યો તો તમે જરવા દો જો.
હા, રમો પીરું વાળતા હો. હવે હું ખબર કરી આવ ઘઉં.
સારું.
મને જવા દે પાઈ રહ્યો કે નહીં? મારા આપણે કેમ મજા છે ઢોર આપણે નાનો ભાઈ ઊંઝો, મોટો ભાઈ બાપડો મજૂર કરીને હા હા નહીં કરે ને કેવો ઊંઝા છે. લે તો હોય ને તો દસા પણ છે મારા આપણે નાના ભાઈ તો, અને મોટા ભાઈનું બાપડે મોત છે બિચારાને.
હવે પીર્યું છે, હવે ઘરે મિલતા હો. પાવડર ક્યાં પડી ગયો?
હા તો પી લીધો પીર્યો.
હા.
પીર્યો કહું.
હા, પીર્યું.
અરે શું બુઢા, મારે એડા વાળું તો પાણી છે, હાલ પીર્યું.
હોવે ને હાલત.
કહું પાવા છે ને તારો નેનો ભાઈ તો મારા આપણે કેમ મજા કરે, તારો તું મજૂરી કરે હા કે ના
ના તારી
પણ એ માથી નેનો છે એટલે પણ ઊંઘો છે, એ બાપડો હુઈ
કરી
ચૌદશી કો વાતું કરે લે મારજો.
રહે છે.
મારું શું કેવું છે,
હા,
મને લાગે સડાવા કરતો ના હોય 100%.
તું મોટો છે તો મજૂરી કરે હા કહે છે કે નેનો મારો દશા પાણી કરે છે
ઓભળવી સી વાત હું વટે વટે દઈને
તો મોટો તાર હાથ ના કરતા, મોટો હોય તાર નેનો બાપડે શું કરી કરે?
તારો કોક કરશું.
તે પછી જુદું ના લેવાય, જુદો લઈ લે.
હા
આટલી બધું કર્યા કર, પેલો ઘેર દશા પાણી કરે છે. મારું કેવું મોન છે, એના કરતા જુદો લઈ લે.
ના, પણ અમારા બે ભાઈઓને રાગ સારો આવે છે, બે જુદું નહીં લે.
રાગ આ પણ એ કશી મજૂરી કરે તારો હા ને કરી જાય, તારે હોજે ને બાપડી તારા અંગાઈ મજૂરી કરે છે, ખબર નહીં પડતી. અત્યારે તો બધા છોકરા જુદા રહે છે યાર.
હારો રે હવે વાત.
હા શું કીધું પાછો પણ મારું નામ ના લેતો કે રમુભાઈ સડા કરે તો અને હું આવી એડે તો છો હો.
હા હારું હારું હારું. હા
એ સારું.
ઓહ તારી મારા વર્ષો બે ભાઈ રાગ તોડવા માટે ચેવા નાટક કરે છે. અને મોટા કહે છે તું નોખું લઈ લે, નેનો કે ઘેર આરામ કરે છે. અને આ રાગ તોડવા માટે ફરે છે. કશો વાંધો નહીં, હું જઈ મને પોલ ખુલ, પણ હાલ નહીં. હવે મને જા દે એના ઘેર, પછી વાત એની.
કે અમન મજૂરી કરા મોટા ભાઈ. લો ઓ તારી જોજે, આ મોટા ભાઈને મજૂરી કરે કરે મહી નાખવાના છે. અરે કેવા ઊંચા છે જોજે જોજે. એ આ ઊંઘવાનો દિવસ છે તાર.
તો હું કોમ હે તાર?
આ પેલા મોટો ભાઈ પાણી વાળો તો પાણી આલવા આવતો નહીં તું તો.
આ તો લે.
હા શું
હા હા, રોટલી બની રે. હું તને કીધું નતું કે હું તને ટિફિન આલવા આવું છું.
એ ટિફિન જેવું પણ પાણી આલવા આવું તું.
પોણી પોણી તો મેઠું આપતું નતું.
હા એ તો વાઘાનો તો એવું કોણ પીવે?
વાઘાનું જોઈને તો બોરનું આપતું તું.
બોરનો ના તો મન ખબર છે, પેલા મોટર ચાલુ હતી હું જોવા જતો ને.
હારું, પણ
આ જમીન નો અને ઢોરનો ભાગ પાડ નાખો.
તું કેમ ભાગ પાડવા ઉપર આવી ગયો તરત?
હે પણ આ તમે આ શાંતિ તો ઉરો ના ચાલે કોઈ આગળ.
પણ એમ નહીં, પણ હું બે વાળું તો શીનું સંભાળું? કોઈ ઢોરનું એ માર કરવાનું, ખેતીનું એ માર કરવાનું, તો પછી
તો તમે તો અમારે સોન એકલું નાખ્યું છે, શું નાખ્યું છે તમે?
આ સાર કુની નાસી બધું તો આમી કરે છે ને.
એ બધું જ ખાડ મારે.
કેમ બે ભાઈ ભાઈ વાતમાં બોલો છો? ઉતાવળ ઉતાવળ છે, કેટલું અભળાય ગામમાં અભળાય છે.
પણ હારે છે ને નોખું લેવા ઉપર આવી ગયો કે ઢોરનો ભાગ પાડતો, જમીન ના ભાગ પાડતો.
કેમ ભાઈ? હા એવું એટલે બે ભાઈ ભેગું બેસી ખાતા આ ભાગ પાડો છે.
હા
કોકે સડાવા કરાવી લાગે મન.
હે સડાવા કરે કોઈ
હા ના રે, એવું નહીં કોઈ.
તો એમ ના તમે બે ભાઈ બોલો જ ના ને,
ના એવું નહીં. અરે હું પોણી વાળતો હતો અને અરે પોણી વાળો ના અમારે
તો વાળું પડે તમે.
તમે બોલો.
વાપરજો, વાપરો. જો મારે હવે ઢોરાનું કરવાનું કે ખેતીનું કરવાનું કેજો.
હા, તો આ ઢોરાનું ઘેર કરી તમે ખેતી નહીં કરી કરતા?
પણ યાર હમણાં આ વહેલા વહેલા સોણ જ નાખ્યું છે, અરે હુઈ રહ્યો છે, શું કર્યું છે?
આ
હા
તું આજથી હવે ઢોરાનું સંભાળ અને હું આજથી ખેતી કરું,
હા,
હા,
બસ. મંજૂર છે?
એ મારે કશું કરવું જ નહીં, મારે ભાગ જ પાડવા છે.
પણ હું શું કહું છું, તમે ખેતી કરો છો, આ ભાઈ ભેંસનું કરે, તો આપણે એક કામ કરો, તમે ખેતી છોડી મેલો, ભેંસનું કામ કરો અને આ ભાઈ ખેતી કરે છે.
હા હા હા,
હા
ના મારે એવું કરવું જ નહીં, મારે એવું નહીં કરવું.
પણ તમને શું પેટમાં દુખે ખાલી કહો.
મારે કશું દુખતું નહીં, પણ મારે નોકરી લેવું છે.
દુખે છે માથું ને કૂટો છે પેટ, મને બધી વાતની ખબર છે. તમારે શું છે શું નહીં મને બધી વાતની ખબર છે. આ ભાઈ આપણો તો ક્ષેત્રમાંથી હા તો લઈને અને તો રમો નહીં પેલો ભોડાળ હવે ચૌદશી મળ્યો, હવે મને સડાવ કરતો તો હું બધું અપડતો બેઠો બેઠો ઓય.
મન ના. હા હા હોવે હોવે. હા, ચૌદસ્યો. હા, એટલે તો કહું કોકે સડાવા કર્યા છે.
અરે હું શું કહું છું, તારો ભાઈ તો સારો છે, નેનો છે ને, આ તું શેતી સંભાળે એકલી, આ તું ભેંસનું સાલ લાવવાની, સોણ પાવાનું, દૂધ
હા હા,
દૂધ ભરાવા જવાનું.
ભરાવાનું, સા બધું કામ કરે છે.
પણ મારે એવું કરવું જ નહીં, મારે ભાગ જ પાડવા છે.
અને ચૌદશીની વાતમાં આવી અને આ ભાગ ના પાડો, નકર આ જે છે ને રાગ એ વેરી જાય.
હા ના, પણ મારે ભાગ પાડવા તો ચાલશે, મારે ભાગ પાડવા છે.
હું શું કહું છું, તારે છે ને કોકની વાતમાં આવીને ભાગ નહીં પાડો ભાઈ, તો પછી તમે ભેગા તો સારું છે, તું નોખા પડશો ને તો વેરી જાઓ.
હા
આ તો મારે કેમ ફરજમાં આવે, હું તમને કહું છું, નકર બાકી તમને કોઈ એવું નહીં મળે કે ભેગા રહો, નોખો કરવા હત્તર મળશે.
હા, સાચી વાત. હારું હેડ, હું તો નાના ભાઈને એવું કહું છું.
અને બધી વાત હું ઓપડી ઓઠે બેઠો બેઠો, હવે ખૂણા બેઠો હતો ને હું આપણો તો બે વાતો કરો ને હું બધી ઓપડી હતી.
હા હા,
આ ચેડી ચેડમાં હું એટલા માટે આવ્યો હતો.
આ ચૌદસ્યો છે ને ઈર્ખા કરે છે અમાર બે ભાગ ભાગ
તો પછી તું તાર એવું લાગે ને તો તમે શેતી છોડી મેલો, ભેંસનું કામ કરો.
હારું હેડો.
હા, અને આ રીતે બસ તમે તો છે ને
હારું તો નાના ભાઈ તો શેતરનું કર ને, હું આ તોરણનું કરું.
હારું તું કર.
ખેતી સંભાળો, આ ભાઈ ભેંસો સંભાળશે.
હારું
એટલે ભેંસનું ઘણી કટલા છે, મને ખબર છે.
હારું હેડો. હો
હો, અને હવે લડશો નહીં, લાગે પડી જો ના ભાઈ ઘેર લેજો, રોટલા બોટલા ખવડાવો હો ઘેર જઈને.
હારું હારું હેડો.
હા, હેડ ભાઈ.
હા, લડો હવે, લડતા નહીં કદી.
હો હો હો.
હળો, હું આગળ આવું.
હાડો.